મારી મેલડીમાં માડી, હું દેશ છોડીને પરદેશની વાટે આજે જઈ રહી છું માં. તો માડી, હું આટલા વર્ષોથી નાનેથી ક્યારેય મારા મા બાપથી ક્યારેય દૂર નથી ગઈ માં. હંમેશા તારા મંદિર પાસે જ રહી અને તને પાસે રોજ વહેલી સવારે તારા દર્શન કરવા આવતી માં, સાંજ સવારમાં. તો આજે માડી હું તારાથી દૂર જઈ રહી છું, તો મારા મા બાપથી દૂર જઈ રહી છું માં. મેલડીમાં તો જ્યાં નામ લઈ હાજીર માડી. તો માં, હું જતાં પહેલાં તને એટલું જરૂરથી કહી દઉં તો માં, તું મારા મમ્મી પપ્પાને અહીંયા ખુશ રાખજે માં, એનું ધ્યાન રાખજે માં, જે મને બહુ સાચવીને બહુ લાડકોડથી મને મોટી કરી છે માં. તો મારા ભાઈ પાસે જે પરદેશ છે ત્યાં જઈ રહી છું માં, ગુજરાતની ધરતીમાં. તો માં મેલડી, મને પારકા ગામની સીમાડે લઈ જઈને ઠગતી નહીં માં, મારું ધ્યાન રાખજે માં. અને જે કોઈ છે મારી તારો બુટીયો બોકડો છે અહીંયા, એનું ધ્યાન રાખજે મારી માં મેલડી. મારા મમ્મી પપ્પા આજે એકલા થઈ જવાના છે, કેમ કે માડી હું તો જઈ રહી છું આજે માં, મારી 2 વાગ્યાની બસ છે માડી. તો અત્યારે હું તારા દર્શન લેવા માટે આવી છું માં મેલડી. તો માં, જે કોઈ દીકરી તારી પાસે સાચા મનથી કે કાંઈ પણ, તો માડી તું એની ઈચ્છા જરૂરથી પૂરી કરે છે માં, મને ખબર છે. તો માં, હું તને ક્યાં કાંઈ તારી પાસે માંગુ છું માં? હું તારી પાસે એટલું તો માંગવાનો મારો ફરજ છે, કેમ કે માં તું મારા બાપની પૂજેલી મારી માં મેલડી છે. જેમ મારા પપ્પાની માં છે ને એમ અમારી પણ માં છે માં તું. તો બસ માં, તું મારા મમ્મી પપ્પાને ખુશ રાખજે માં, કેમ કે મારા ગયા પછી તો એકલા થઈ જશે માં. હું થોડાક જ દિવસોમાં પાછી આવી જઈશ માં, કેમ કે તારું મોઢું જોયા વગર તો મારો દાડો નહોતો જતો માં. જય મેલડી માં. માડી, હવે હું જાઉં છું માં, મારી 2 વાગ્યાની બસ છે. જય મેલડી માં.